મિત્રો, આજે કરવાના છે અમે જંગલને સાફ, એટલે કે જંગલની અંદર જેટલો plastic કે કચરો હોય છે ને એ બધું અમે ક્લીન કરવાના છે. જો મિત્રો, આ રહ્યું જંગલ, બરાબર છે ને? આ જંગલને આપણે આજે સાફ કરવાના છે. તો વીડિયો બહુ મજા આવવાની છે. વિડીયોને લાઈક અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, આ વીડિયો બનાવવા માટે બહુ મહેનત પડે, એટલે તમારે લાઈક કરવાનો ફરજ તો બને, બરાબર? લાઈક કરી દેજો. તો મિત્રો, અમે સફાઈ કામ ચાલુ કરી દીધું છે. ઓલા ભાઈને ઓલી સાઈડ મોકલો છે અને હું એ સાઈડ જ જઈશ, કારણ કે એટલો એરિયો પહેલાં કવર કરીશું, પછી આ પાછળની સાઈડ જોઈ લો તમે, એ એરિયો કવર કરીશું, બરાબર? એટલે જેટલો કચરો હોય છે ને એટલો અમે ઓલમોસ્ટ જંગલને જેટલો એરિયો કવર થાય ને એટલો એરિયો કવર કરીશું. હાલો, ઓલી સાઈડ આગળ વધીએ.
ઓલો ભાઈ છે ને
હાલો ફટાફટ.
આપણે કચરો સાફ કરવાની શરૂઆત કરી દીધી છે.
plastic,
શું મળ્યું પેલું?
નાનું એવું રેપર છે,
જો મિત્રો, નાનું એવું plastic નું એક રેપર મળ્યું છે. લાઈ એ બતાવું. જો મિત્રો, આ એક આ મેગીનો મસાલો છે.
મેગીનો મસાલો લાગે.
હાલો આગળ હજી. જો મિત્રો, અહીંયા હજી આગળ કચરો છે, plastic જંગલની અંદર છે. આપણે જંગલને સાફ કરવાનું લઈ લઈએ, સાફ રાખવાનું.
હાલો, આપણે કાઢી લઈ આને રાખો.
બે ડૂચા જો
હજી આગળ ચાલો, આગળ plastic ની બોટલો દેખાય છે.
આગળ plastic. મિત્રો, આ ડૂચવાને આપણે અહીંયા રાખી, જો આ જગ્યાએ, પાછું આપણે એકઠો અહીંયા જ કરીશું, બરાબર?
બધી લેતા જાય.
એકઠો અહીંયા કરીશું અને બહાર ક્યાંક ડૂચાની જગ્યાએ છે ને આપણે ફેંકી દેવું એને. જંગલની અંદર તો એને નહીં રહેવા દે. મિત્રો, બોલો જુબા કેસરી, જોઈ લ્યો વિમલ. હાલો, શું છે કઈ છે?
plastic ની બોટલ ને સુપરીઓ પડી
ઓહો, જો મિત્રો,
ગંદકી છે. હા, આમ તો
ગંદકી એટલે બહુ ખતરનાક છે. જોવો કેટલો ડૂચો છે.
આને આપણે અત્યારે અહીંયા છોડી દઈ, આપણે પાછા રિટર્ન મારી ને તો લેતા જાય.
આ બાજુ ઢુકડાવો, એટલો ડૂચો. થોડોક વા કચરો મેકો, થોડોક કચરો અહીંયા મેકો છે, એમ કરી કરીને આપણે હજી આગળ ક્લીન કરવાનું છે.
હજી આગળ આવી હાલો.
હાલો,
આ સુપરીયું છે.
આ ફાકીનું કાગળિયું
આ plastic, ઘણું plastic છે મિત્રો. મિલો જુબા કેસરી એકવાર, બીજી પાછી એકવાર.
કેન્સરનું પ્રતીક છે વિમલ, તો એ માણસો ખાય છે, ક્લિનિંગ નથી રાખતા.
મિત્રો, આ એટલો ડૂચો જંગલની અંદર આવે ને ખરેખર ના આવવો જોઈએ. આ એરિયો તો ક્લીન રાખવો જ જોઈએ, કારણ કે આપણે રહેતા હોય ને ત્યાં તો આપણે કચરો કરતા જ જોઈએ, પણ આવો એરિયો તો આપણે ક્લીન રાખવો જ જોઈએ, બરાબર? વીડિયો મજા આવે, વીડિયો લાઈક ને ચેનલ સબસ્ક્રાઈબ કરો તો કરી દેજો.
અહીંયા બોટલો કેટલી બધી પડી છે, આ સાફ કરવાની જ છે આપણે.
એ પાછો અહીંયા પાછું લઈને અહીંયા મેલ દે, મેલ દે અહીંયા, અહીંયા મેલ દે,
હા, હાથમાં રાખી બધોય ભેરો છેલ્લે દેખાડજે.
એવું કરવું.
હા મિત્રો, હજી તો ઘણો છે. હાલો, હજી થોડોક લઈ લે, દેખાડી લઈ લે, ઘણો કચરો છે.
એ આમ આયલા જ જાય છે. અહીંયા આમ આગળ ઘણો કચરો છે.
મિત્રો, અમે જો ઓલી સાઈડનો એરિયો કવર કરીને આવ્યા છીએ. જોવો, આ તમને એરિયો દેખાય છે ને, એ સાઈડથી અમે આયલા આવી છીએ અને આ એરિયામાં આવીને કચરો બહુ ઝાઝો છે. જોવો તમે નીચે અહીંયા એક plastic નું બોટલનું ઓલું ઢક્કન પડ્યું છે, એક plastic અહીંયા પડ્યું છે, બે ઢાંકણું વા પડ્યું છે, વા એવું પડ્યું છે. એ બધું અમે સાફ કરવું જોઈએ અમારે.
એનાથી જાજો તો આપણે વીણી લીધો છે, હાથમાં છે.
અને હજી આપણે વીણી રાખ્યો છે એ નોખો. જો ઘણી વસ્તુ મિત્રો અહીંયા પડી છે plastic.
આવા કેન છે, ઘણી વસ્તુ છે મિત્રો.
plastic ફ્રી બનાવો હવે.
આ તો મિત્રો કાગળથી બનેલું છે, પુઠ્ઠું છે, એટલે આ બહુ plastic નથી, આ બહુ કઈ નુકસાન ના કરે, એટલે આપણે
plastic રોગું છે,
તોય આપણે સાફ કરી લઈએ.
આ લઈ લઈએ.
plastic વધારે છે અહીંયા.
જો મિત્રો, એક plastic પાછું અહીંયા. આવી તો ઘણી વસ્તુ છે. હજી આપણે અંદર જંગલમાં ડીપમાં જઈએ, બરોબર? તો મિત્રો અમે જો જંગલની અંદર જઈએ, એનો પ્રૂફ જોવો. આ જોઈને તો તમને ખબર પડી ગઈ છે ને પરફેક્ટ. અને એવા એરિયાની અંદર જોવો મિત્રો, આવો કચરો મળે છે. આ કચરો આ જાનવરો માટે એને બહુ હાનિકારક કહેવાય. આ કચરો ના કરવો જોઈએ. હાલો,
એ રોડની લીંડિયું છે, રોજ કહેવાય, રોડની લીંડિયું છે.
રોજ રોજ કહેવાય ને? હા, એ રોજ. મિત્રો તકરીબન અમે ને કદાચ કલાક થયા અમે કચરો ગોતતા હતા જંગલની અંદર રખડ્યા હતા. અહીંયા જોવો કેટલી આઈટમ છે.
આ 8-10 પાણીની બોટલ છે, એક પ્લાસ્ટિકની કોથળી છે, એક મોટું કેન છે
આ જો અમે પાછો એ ઠેકાણા આવી ગયા જે ઓલો પેલો કચરો આપણે મેકો હતો ને અહીંયા પાછો વાત કરીએ. જો આ પથ્થર ઉપર રાખેલો છે. આ અહીંથી આપણે શરૂઆત કરી હતી આ કાગળથી, અને આ જો કેટલું થયું છે. પ્લાસ્ટિકની બોટલો અને આવું plastic જાજુ છે જંગલની અંદર. એક કલાક ફાઇનલ થઈ છે.
એટલો બધો કચરો.
દી આથમમાં ઉપર છે, જોઈ લ્યો, બરાબર. અને હજી અમે આ સાઈડ જંગલની અંદર જાય છીએ. મિત્રો અમે ફાઇનલી પ્રોપર આવી ગયા છીએ જંગલની અંદર. અહીંથી આપણે સફાઈ કામ ચાલુ કરીએ. પેલો કચરો
જે અંદર કાંટામાં જ ફસાયેલ છે.
કાંટામાં જ ફસાયેલ છે મિત્રો.
વાઇટકો નીકળો,
આ વ્હાઈટ કો જો માણસો દ્વારા ફેલાયેલો કચરો.
એ ચટણીનો વાટકો અહીં કોક હા, અહીં ગોલાનો, ગોલા ખાવા આવે માણસો અહીંયા.
ગોલાનો વાઇટકો છે.
મિત્રો જોવો પ્રાણીઓ, ઝૂમ કરીને બતાવી દે તો ભેંસો જાય છે મિત્રો અત્યારે.
મિત્રો એક ચંપલ પણ નાખી ગયો છે, બૂટ છે
એ આના મેં કીધું અહીંથી પાછા આપણે ઉપર લેવું, વાહ લઈ જાઓ.
નાના છોકરાના. અહીંયા રાખી દઈએ આપણે, પછી વર્તી ઘેરે પાછું ઢગલી કરી.
કારણ કે મિત્રો સ્ટોક કરવા માટે અમારી પાસે કઈ મોટી થેલી કે એવું કાંઈ છે નહીં, એટલે હે ને જે જગ્યાએ મળે છે ને ત્યાં જમા કરતા જાય છે એટલે એરિયાની અંદર. પછી એક ઠેકાણે બધું જમા કરીને એને એના ઠેકાણે આપણે પોગાડી દેવાના છે. તો મિત્રો અમે ફાઇનલી આવું જંગલની અંદર ડીપમાં આવી ગયા છીએ. હવે આની અંદર અહીંયા આ સાઈડની અંદર તો હે ને કચરો બહુ જોવા મળતો નથી. એનું કારણ છે કે મિત્રો એટલી અંદર છે ને માણસો આવતા ન હોય, વ્યક્તિઓ આ સાઈડ જાજા આવતા ન હોય, એટલે કચરો થોડોક ઓછો હોય. આપણે જે કચરો મળ્યો ને ઓલી સાઈડના એરિયામાં મળ્યો, બતાવી દે તો
આ બાજુ મળ્યો આપણે કચરો.
એ એરિયા સુધી માણસો હોય ને આ બાજુ કદાચ રખડવા આવતા હોય, ફરવા ચરવા. હવે હે ને આપણે એ સાઈડ પાસે જઈએ ને ઓલો કચરો જે આપણે મેકો તો નહીં બધો એકઠો પાછો એક ઠેકાણે કરીએ. આ સાઈડના એરિયામાં તો કાંઈ પણ કચરો એને જોવા મળ્યો નથી, એટલે આ સાઈડથી કાંઈ લીધું નથી. દી પણ આથમી ગયો, જોઈ લ્યો.
હાલો એક તો કરી લે
હવે તો મિત્રો, ફાઇનલી આપણે પૂરા જંગલમાં આટો મારી લીધો છે. અંદરની સાઈડ ગયા હતા, ત્યાં કઈ કચરો જડ્યો નહોતો. આ સાઈડ જ્યાં સુધી જોઈ લીધું જંગલ, આ સાઈડ જ્યાં સુધી માણસો પોકે કે ત્યાં સુધી જેટલો કચરો હતો, જેટલો કચરો મળ્યો છે ને નીચે પડ્યો છે. અંદરની સાઈડ ગયા હતા ને ત્યાંથી જો આ બે આ બોટ અને આ એટલું મળ્યું છે અને આ ફાઇનલ કચરો છે જેટલો આપણે જંગલની અંદર જડ્યો. જો આ કેન ને એવો કચરો છે ને મિત્રો છે. હવે આ કચરાને હે ને એને ઠેકાણે આપણે પોગાડી દેવું, જ્યાં કચરો હોય નાખવાની જગ્યા હોય ત્યાં નાખી દેવું. આવા એરિયામાં કચરો રખાતો નથી. મિત્રો, આ વિડીયો બનાવવામાં બહુ મહેનત થઈ છે. આ વિડીયો બનાવવા માટે અમે ઘણો ટાઈમ કાઢીને આવ્યા છીએ. વિડીયો મજા આવી હોય તો વિડીયોને લાઈક અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, બરોબર? મળીએ એક નવા વિડીયોની અંદર. અને મિત્રો, આ વિડીયોની અંદર કમસે કમ કેટલા વ્યૂ કેવા છે?
1000.
1000 વ્યૂ કરી દો કમ્પ્લીટ. આ જે જંગલની અંદર આપણે 24 અવરનો challenge ગોઠવી દેવું.